દેશમાં મગફળીના વાવેતર અને ઉત્પાદનમાં ગુજરાતનો દબદબો યથાવત છે. રાજ્યમાં સૌથી વધુ 22 લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીનું વાવેતર કરાયું છે, ત્યારે આ વર્ષે રાજ્યનું કુલ મગફળી ઉત્પાદન 66 લાખ ટન થવાનો અંદાજ છે. આ અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે દેશના કુલ ઉત્પાદનમાં 50% ફાળા સાથે ગુજરાત પ્રથમ સ્થાને છે. ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે સરકાર દ્વારા મગફળી માટે વાવેતર અગાઉ જ લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરીને તેમની પાસેથી દર વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, જેમાં ગત વર્ષે રાજ્યના 3.67 લાખથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા 8,295 કરોડની 12.22 લાખ ટન મગફળીની ટેકાના ભાવે ખરીદી કરાઈ હતી.
ગુજરાતમાં ગયા વર્ષે લગભગ 12.5 લાખથી પણ વધુ મેટ્રિક ટન મગફળી રાજ્ય સરકારે ટેકાના ભાવે ખરીદી હતી. ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે વાવેતરમાં દોઢું વધારો હોવાના કારણે આ વખતે મગફળીનું અંદાજિત ઉત્પાદન લગભગ 65થી 70 લાખ મેટ્રિક ટન જેટલું થવાનું છે. અને ગુજરાત સરકાર ટેકાના ભાવે મગફળીને ખૂબ મહત્ત્વ આપે છે ખરીદવામાં. અત્યાર સુધીમાં ટેકાના ભાવે ખેડૂતોએ 8 લાખથી પણ વધારે ખેડૂતોએ ગુજરાતમાં પોતાની મગફળી ટેકાના ભાવે વેચવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ રાજ્ય સરકારના પોર્ટલ ઉપર કરાવી દીધું છે.